ગુજરાત સરકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં જે રીતે અસાધારણ નિર્ણય કર્યો છે અને એક નવું રેગ્યુલેશન લાવવામાં આવ્યું છે મને લાગે છે કે ગુજરાતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે જે રીતે સૌરાષ્ટ્રમાં રાજકોટ અમદાવાદ સૌરાષ્ટ્રમાં કહી કે રાજકોટ જુનાગઢ જામનગર ભાવનગર સુરેન્દ્રનગર મોરબી અનેક નાના મોટા શહેરો તીવ્ર ગતિથી વિકાસ થાય છે ગુજરાતમાં જોઈએ અમદાવાદ સુરત વડોદરા ભરૂચ મહેસાણા હિંમતનગર પાલનપુર આપણે એક પછી એક શહેરો જોઈએ ઉત્તર ગુજરાત દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ તો આવા સંજોગોમાં શોપિંગ મોલ કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય એવા વિસ્તારો ગેમ ઝોન આ દરેક જગ્યાએ વિશાળ માત્રામાં ભીડ થતી હોય છે લોકો એકત્રિત થતા હોય છે ત્યારે રાજ્ય સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક શાસક એક પ્રજાવતલ મુખ્યમંત્રી તરીકે હરમેજ એક સંવેદના સાથે મજબૂતાઈ સાથે મકબતા સાથે જે નિર્ણયો લીધા છે એમાંનો એક નિર્ણય એટલે આ રેગ્યુલેશન સીજી છે આ એમાં જે રીતે આ લાવવામાં આવ્યો છે અને મને લાગે છે ગુજરાતના વિકાસને માટે આ પણ એક મહત્વનો નિર્ણય છે આવનારા દિવસોમાં ગેમ ઝોન અન્ય આ પ્રકારની આનંદ પ્રમોદની જે કઈ પ્રવૃત્તિ થતી હોય એની સુરક્ષા એક્ઝિટ એન્ટ્રી અનેકવિધ રીતે પાસાઓને ધ્યાનમાં લેવામાં આવ્યો છે અનેકવિધ સુરક્ષા સલામતીના આયામો ને ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને રાજ્ય સરકારે એક નિર્ણય કર્યો છે કે આ સીજીડીસીઆર અનો એ થતી પરવાનગી લેવાની રહેશે અગાઉ પરવાનગી લીધી હોય તો પણ રાજ્ય સરકારે એક મજબૂતાઈ સાથે નિર્ણય લઈ અને લોકોને સુરક્ષા સાથે સાંકળા છે ગુજરાતમાં જે રીતે શહેરીકરણ વધ્યું છે જે રીતે લોકો શહેરોમાં જે રીતે ભીડ એકત્રિત થાય છે ત્યારે હું માનું છું કે રાજ્ય સરકારનો આ નિર્ણય આવનારા દિવસોમાં ગુજરાતનો જે ગતિથી પ્રગતિ સાથે વિકાસ થઈ રહ્યો છે એ તમામ પ્રકારે કૃષિ હોય ઉદ્યોગ હોય એ વેપાર વાણિજ્ય હોય પ્રજાની સુખાકારી વધી રહી છે પ્રજા કોમર્શિયલ એમ કે છે કે શોપિંગ સેન્ટરોમાં એકત્રિત થતી હોય છે ગેમ ઝોન માં પણ જતી હોય છે ત્યારે મને લાગે છે કે આ નિર્ણય એક દિશાદર્શક નિર્ણય થશે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને હું અભિનંદન આપું છું આ નિર્ણય આવકારું છું એટલા માટે કે આ નિર્ણય આવનારા દિવસોમાં ખરા અર્થમાં પ્રજાની સુખાકારી સલામતી માટે એક સુરક્ષા અને સાવધાની સાથે લેવાયેલો দীর্ঘদ্রষ্টি ভরে দুজ ভরে নির্ণয়